સોનલા બાજોટ ઢાળિયા રૂપાધારી લીધી હાથ. આ રાજા ગોપીચંદ નાવા બેઠા, હાજી નાવા બેઠા મહેલે જુએ માં, એવો ભલો ભલો રાજા ગોપીચંદ, હે તારા જોગીડાને ભિક્ષા દો મોરી માય, એવો ભલો ભલો રાજા ગોપીચંદ. નથી વાદળ કે નથી વીજળી ને નહીં મેઘના મંડાણ, ગોપીચંદ રાજા હું જુએ તો મહેલે જુએ માર, એવો ભલો ભલો રાજા ગોપીચંદ, એ તારા જોગીડાને ભિક્ષા દો મોરી માય, એ ભલો ભલો રાજા ગોપીચંદ.
આપણા શહેરમાં નહીં કોઈ દુખિયું, કેમ રૂવો છો મોરી માત? આંગળી ચીંધેનો એ હાથ કાપે, હાથ કાપે, ભંડારું ભોની માય, એવો ભલો ભલો રાજા ગોપી. જોગી તું છે બાળે, હે જોગીડા, હે જોગીડા, જોગીડા, ઓ ઓ હો. તારા જેવી કાયા તારા બાપની હતી ને, બળી ગઈ સ્મશાન. હા હા, આજી.
જી જી આ ઈ ગાયા હજી રાખમાં વાણી કાંઈ આવે નહીં સાથ, એવો ભલો ભલો રાજા ગોપી ચોળવજો જે જે પાણી, આ નહીં તો આખી જિંદગી નડે. ચોળવજો જે જે પાણી. કયો તો માતાજી અમે દ્વારિકા જાણી, કયો તો હિંગળાજ, હા કયો તો માતાજી એ ભેખ પહેરી લઉં. ક્યાં તો માતાજી હે ભેખ પેલું કેમ મળશે મહારાજ, એવો ભલો ભલો રાજા ગોપી ભિક્ષા દઈ દો મારી માં, એવો ભલો ભલો રાજા ગોપી ચંદ. આપણા શહેરમાં એક જૂનો જોગી, એ જોગી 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 જોગી, જૂનો જોગી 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 જોગી. આપણા શહેરમાં એક જૂનો જોગી, નવનાથ માયલો નાથ. આ આ એ જોગીની અમર કાયા, એ જોગી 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 હરી અમર કાયા, શિર પર ધરશે હાથ, એવો ભલો ભલો રાજા ગોપી ચંદ, ભિક્ષા જેને મળી એવો ભલો ભલો રાજા ગોપી ચંદ.
અમારી ઉંમર હતી હતી છોટેરી, કર્યા અવળા અવળા કામ. એ અમારી ઉંમર તો હતી હાવ છોટી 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 છોટી, અમે કર્યા અવળા. હા, જોગી જાલંધર ને એ કુવામાં નાખ્યા. જોગી કુવામાં નાખ્યા, કેમ મળશે મહારાજ એવો ભલો ભલો રાજા ગોપી. વ્યવસ્થા પૂતળા બનાવું તારા પ્રેમથી ને ધરાવું ગોપીચંદ નામ. એ બાબાજીને આદેશ કરતા, બાબાજી આદેશ આદેશ કરશો તો સરસે કામ તમામ. એવો ભલો ભલો આ તો ભાવનો મેળો, હકે હાલો ને શબ્દ પાળો, વચને માલો રે. મન નાખી મારી, મન નાખી મારી, મન નાખી મારી, એ ખરી વૃત્તિમાં ખેલો. એવો ભલો ભલો આ શિવરાતની ભાવનો મેળો. એ બાબાજીને આદેશ કરશો તો સરસે કામ તમામ. એવો ભલો ભલો ગોપી કાનમાં કુંડળ જળ હળે ને ભૈરવ જોડી લીધી. એ ભાવ અમે ઓળખીએ મને, ઓ એ મજા જાલંધરના.